વીજીલન્સની ગાડીમાં બીયરના ટીન અને દારૂની બોટલો મળી. રાજકોટમાં પીજીવીસીએલની ટીમે નશાની હાલતમાં બોલાચાલી કરી હોવાનો ગ્રામજનોનો આરોપ. ગાડીમાંથી મળી દારૂની બોટલ.
જેમની જવાબદારી છે એવા જ લોકો સરકાર પાસે માગણી કરી રહ્યા છે. સરકારમાં તમે બેઠા છો અને છતાંય પ્રજાનો પ્રશ્ન તમારાથી ઉકેલાતો નથી. આ શરમજનક બાબત છે. ધોરાજી શહેરની જનતા જો 4 દિવસની અંદર આનો ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવા માટેની તૈયારીઓ કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પોતે સ્વીકારે છે એના પત્ર દ્વારા કે ધોરાજીની પ્રજાને 7 કે 8 દિવસે પાણી આપવાને બદલે 3 દિવસે પાણી આપો. એટલે આમાં રાજનીતિની વાત નથી, પ્રજાને સુવિધા આપવાની વાત છે. અને અત્યાર લગી જે આંદોલન ચાલે છે, સ્વયંભૂ લોકો આંદોલન ચલાવી રહ્યા છે. આ મુદ્દે અમે રાજનીતિ કરવા નથી માંગતા, પરંતુ જેમનો દોષ છે એમને એનો દોષ સ્વીકારવાને બદલે નગરપાલિકા ઉપર કે ચીફ ઓફિસર ઉપર ખોટા આક્ષેપો કરવા એ વ્યાજબી નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.